I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગાંધીના ગુજરાતમાં ફરી એક વખતે લઠ્ઠાકાંડ, ખેડાના નડિયાદમાં ત્રણ વ્યક્તિના શંકાસ્પદ મોત. ગુજરાતમાં વધુ એક લઠ્ઠાકાંડ સર્જાયો હોવાનું માનવામાં આવે છે. ખેડાના નડિયાદમાં ત્રણ વ્યક્તિના શંકાસ્પદ મોત થયા છે. તેઓએ લઠ્ઠાવાળો દારૂ પીધો હોવાથી મોત થયા છે. તેઓએ નડિયાદના જવાહરનગરમાં દેશી દારૂ પીધા બાદ મોત થયાનો આક્ષેપ તેના પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. પોલીસ સમગ્ર મામલે કેસ નોંધી તપાસ હાથ ધરી છે. ખેડા જિલ્લાને લઠ્ઠાકાંડ સાથે લેણું લાગે છે. હજી દોઢ વર્ષ પહેલા જ ત્યાં લઠ્ઠાકાંડ સર્જાયો હતો અને તેમાં પાંચના મોત થયા હતા. ખેડામાં એક સાથે પાંચ લોકોના મોતને લઈ અનેક તર્ક વિતર્ક થયા હતા. બે દિવસમાં બિલોદરા અને બગડુ ગામમાં પાંચ લોકોના શંકાસ્પદ મોત થયાના સમાચાર સામે આવ્યા હતા. તેને કારણે ખેડા જિલ્લાની સમગ્ર પોલીસ પણ એલર્ટ મોડ પર આવી ગઈ હતી. આ કેસમાં એસઓજી, એલસીબી, નડિયાદ રૂરલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મૃતક વ્યક્તિના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. પોસ્ટમોર્ટમ કર્યા બાદ સમગ્ર હકીકત બહાર આવશે. મૃતકના પરિવારજનોનો દાવો હતો કે મૃતક જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે માથામાં દુખાવાની ફરિયાદ કરી હતી, જે બાદ તેમને પરસેવો વળ્યો અને મોઢામાંથી ફીણ બહાર આવી ગયું હતું, જેને લઈને તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા. પહેલા ખાનગી દવાખાને લઈ ગયા તો ત્યાંથી તબીબે સિવિલ હોસ્પિટલમાં લઈ જવા કહ્યું હતું. સિવિલ હોસ્પિટલમાં તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ગામમાંથી શંકાસ્પદ સિરપની ખાલી બોટલોનો જથ્થો મળી આવ્યો હતો, જેના કારણે ચર્ચા થઈ રહી છે કે આ મૃતકે આ શંકાસ્પદ આયુર્વેદિક સિરપ લીધી હોય તેવું હોઈ શકે છે. Bureau report, I seven news Gujarati, Kheda. વધુ સમાચાર માટે જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે.
मेरा बलवीर सिंह।
हाँ, क्या पूरा हादसा क्या हुआ?
मेरे जीजा थे, जीजा थे, जी थे जो पानी पूरी बेचने गए थे एस आर पी जवाहर नगर साइड। वहाँ दारू पी दारू पी के वहीं पड़े हुए थे, तो उनको तत्काल खबर मिली तो यहाँ लेके आए सिविल अस्पताल में। तो यहाँ डॉक्टरों ने मृत घोषित कर दिया उनको।
कौन सी दारू थी?
देसी दारू।
कहाँ मिलती?
ये जवाहर नगर, साई नगर, फाटक बाजू जवाहर नगर में।
तो कैसे मालूम पड़ा आपको क्या दारू पी के मर गए?
तो तीन लोग थे साथ में ना, तीनों जनों ने पी है दारू, तो तीनों जने वहीं पड़े मिले, तो वहीं से तीनों जने को यहाँ लाया गया अस्पताल में, तीनों जने खत्म हो गए। तो डॉक्टर ने बताया कि दारू पी है।
क्या क्या नाम है उन लोगों का?
ये अब मैं अपने जीजा जी का नाम जानते, उनको तो नहीं जानते। मेरे जीजा जी का नाम था योगेश कुमार सन ऑफ गंगाराम कुशवाहा।
उनकी मौत कैसे हुई, क्या लगता है आपको?
दारू पी के हुई है।
हर रोज साथ में ही दारू पीने जाते थे ये लोग?
हाँ, वही धंधा करने जाते तो वही पीते हैं। अब क्या मालूम साथ में पीते हैं कि आज ही साथ में पी है, वो मालूम नहीं मेरे
आप आपको कैसे मालूम पड़ा कि दारू पी है?
को। यहाँ आके जब यहाँ सब लोगों ने बताया ना कि डॉक्टर नर्सों ने कि दारू पी है।
डॉक्टर ने बताया?
हाँ।
और वो उधर ही खड़े थे? पड़े थे।
हाँ हाँ।
यहाँ कैसे लेके आए?
यहाँ वहाँ से एम्बुलेंस बुलाया था, एम्बुलेंस में लेके आए थे यहाँ पे।
ઘટના શું બની છે, કઈ જગ્યાએ બની?
અ, આ જે ઘટના બની છે એ મારો ભત્રીજો હતા, કનુભાઈ ધના ધનાભાઈ ચૌહાણ.
શું નામ હતું? શું આખી ઘટના શું?
આખી ઘટનામાં એ ત્યાં આગળ દરરોજ ઓટો લઈને જતો હતો, એક જ જગ્યાએ બેસતો હતો. જવાહરનગર ફાટક, રેલવે ફાટક કરીને એની આગળ દુ- સામે દુકાન છે, એ ઓટલા પર બેસીને વજન કોટો વજન કરતો હતો એમ.
હમ
બ- બે રૂપિયા લઈને, એક રૂપિયા લઈને, એ રીતે મોટાના બે રૂપિયા, નાનાના એક રૂપિયા એમ.
હા.
એ રીતે હોય તો બેસતો હતો અને પછી એને અનુકૂળ આવે એ રીતે પછી ગલીમાં જઈને દારૂ પીતો હતો
હમ
અને અત્યારે દારૂ પીધેલી હાલતમાં જે એક્સપાયર થઈ ગયો છે એમ.
દેશી તો દેશી દારૂ પીવો?
એ દેશી દારૂ.
હમ તો કેટલા જણ મરી ગયો, કઈ જાણવા મળ્યું?
મારે જ નજરમાં ત્રણ જણ મરી ગયા અત્યારે અમારા એક.
દેશી દેશી દારૂ પીવા?
હા, એ તો એવું જ હશે ને એમ.
તો કઈ જગ્યાએ મળતો હતો એ દારૂ?
હા,
કઈ જગ્યાએ, કયા વિસ્તારમાં દારૂ મળતો હતો?
એ એ બાજુ જ મળે છે ને ફાટક આગળ, જવાહરનગર ફાટક કરીને રેલવે ફાટક, એટલા ઇલાકામાં ગમે તો મળતો હશે, તો આ કાયમ પીતો હતો જેમ
હમ હમ
હેબિટેડ હતો.
બરાબર.
અને અત્યારે આ કોઈ ગમે તે કોઈ ઝેરી પદાર્થ જે હોય એમાં આવી ગયો, એમાં એ એક્સપાયર થઈ ગયો એમ.
તો તમે પછી અહીં કેવી રીતે લાયા?
અહીંયા આગળ એકસો આઠમાં લાયા. અમારો પુત્રો છે એ જેને લઈ આવેલો.